ભચાઉના જૂના કટારિયા ગામમાંથી પવનચક્કીના તાળા તોડી રૂપિયા અઠ્યાસી હજારના વાયરની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ભચાઉ ખાતે આવેલ જૂના કટારિયા ગામમાંથી પવનચક્કીના તાળા તોડી રૂપિયા અઠ્યાસી હજાર આઠસોના વાયરની ચોરી કરનાર અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર જૂના કટારિયા ગામના સીમમાં આવેલી પાંચ પવનચક્કીમાં ડવ રિસોર્સિસ પ્રાઇવેટ લિમિટેડની સિક્યુરિટી છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે આ બનાવના ફરિયાદીના ભાઈ કુંભમેળામાંથી પરત આવતા તારીખ આઠ ફેબ્રુઆરીના તેમનું જમણવાર રાખતા ફરિયાદી નોકરી પર ગયા ન હતા અને બીજા દિવસે સવારે આવીને જોતા પવનચક્કીના તાળા તૂટેલા જણાયા હતા. આ ઉપરાંત વધુમાં તપાસ કરતા તેમાંથી ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. કોઈ અજાણ્યા ચોરી સમૂહે ધારદાર હથિયારોથી જુદા જુદા કોપર વાયરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અહીંથી કુલ કિંમત રૂપિયા અઠ્યાસી હજાર આઠસોની વાયર ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી, જેના આધારે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.